નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, તમે જોઈ શકો છો, જેને લઈને ચોમાસું પણ બેસી ગયું છે. ભાવનગરની અંદર મિત્રો ખાસ કરીને અમુક વિસ્તારોની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ચૂક્યો છે. આ સિવાય અમરેલી જિલ્લાની અંદર પણ ભારે વરસાદની આગાહી. જોકે ગઈકાલે જ મિત્રો આપણે આગાહી આપેલી હતી, વહેલી જે વિડીયો સવારનો આવે છે તેની અંદર પણ એલર્ટ હતું કે ભાવનગર અને અમરેલીની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટ છે. આ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. હજુ પણ આગામી 24થી લઈને 48 કલાક મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢવાના છે. અહીંયા મિત્રો તમે ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો. જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. અમુક વિસ્તારમાં વિદ્યાર્થીઓ ફસાઈ જવાને કારણે તેમજ મિત્રો ખાસ કરીને ખેતરોની અંદર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવે છે. અમુક વિસ્તારમાં બસ છે ખાસ કરીને ફસાઈ જવાને કારણે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જ મિત્રો ધમાકેદાર બેટિંગ થઈ છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોની સાર્વત્રિક વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ઝાપટા પડી રહ્યા છે. આગામી હજી 24થી લઈને 48 કલાક અને અમુક વિસ્તારોમાં 72 કલાક સુધી વરસાદને લઈને ભારે આગાહી છે હજુ પણ કરવામાં આવી છે. ચોમાસું ગુજરાતની અંદર રીતસરનું બેસી ગયું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો મેપ છે એ જનરેટ થઈ રહ્યો છે. સિસ્ટમ આખી મિત્રો ગુજરાત ઉપર સક્રિય થઈ ગઈ છે, જેને લઈને હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાત હવામાન વિભાગે કઈ કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી આપેલી છે, તેમજ મિત્રો આપણે લાઈવ પણ જોશું કે કયા કયા જિલ્લામાં એલર્ટ છે. તો આ વિડીયોના અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. હવે મિત્રો ખાસ કરીને એલર્ટ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે હજુ પણ ભાવનગરની અંદર તેમજ અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરના જે ભાગો છે આ ભાગોની અંદર હજુ પણ વરસાદનું તાંડવ ચાલુ રહેશે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર હજુ પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તેમજ ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર છે. તેમજ મિત્રો બોર્ડરના જે મોડાસા છે, અરવલ્લી છે, મહીસાગર જિલ્લો છે, તેમજ મિત્રો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલના જિલ્લાઓ છે. તો આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ છે જોવા મળશે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા કાઢી નાખે એવો વરસાદના રાઉન્ડ છે છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે.
17 તારીખની વાત કરીએ તો સિસ્ટમ હજુ પણ ગુજરાત ઉપર હશે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, તો આ ભાગોની અંદર છૂટાછવાયા જ્યારે સિસ્ટમ માથે છે ત્યારે આ વિસ્તારમાં માત્ર 2થી 3 કલાકની અંદર જ મિત્રો 5 ઇંચ સુધીનો વરસાદ છે અમુક વિસ્તારમાં ખાબકી શકે છે. એટલે કે સિસ્ટમ હવે ગુજરાતની માથે છે તો 16 તારીખ એટલે કે આગામી 24 કલાક ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેની અંદર સૌરાષ્ટ્રનો પણ નંબર લાગી શકે છે, ઉત્તર ગુજરાતનો પણ નંબર લાગી શકે છે, મધ્ય ગુજરાતની અંદર પણ વધારે વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. ખૂબ જ એલર્ટ છે અને અહીંયા તમે જોઈ શકો જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. 19 તારીખ પછી મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત ઉપરથી જશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર વરસાદને રાહત મળશે. એટલે કે 16 તારીખની રાત્રે, 17 તારીખનો આખો દિવસ અને 18 તારીખ એટલે આગામી 24થી લઈને 48 કલાક સુધી મિત્રો ગુજરાતની અંદર સિસ્ટમ રહેશે, જેને લઈને આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. સંપૂર્ણ ગુજરાતમાં એલર્ટ છે, એટલે કે એ ના કહી શકાય ક્યાં પણ ખાસ કરીને હવામાન વિભાગે છે રેડ એલર્ટ છે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં આપેલું છે. તો આ વિસ્તાર છે સૌથી વધુ મિત્રો ખાસ કરીને અસરગ્રસ્ત હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ ખૂબ જ વધવાની છે. અહીં તમે જોઈ શકો છો કે પવનો છે એ પહેલાં છે એકદમ નીચલા લેવલેથી આમ જતા હતા, પરંતુ હવે જે પવનની ઝડપ છે એ સીધી થઈ જવાની છે. તો તેની હિસાબે જોવા જઈએ તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન જોવા મળી શકે છે. એટલે પવન વરસાદની તીવ્રતા મિત્રો અહીંયા ઘટશે. અહીં તમે જોઈ શકો છો કોઈ પણ જગ્યાએ રેડ એલર્ટ નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ફરી એક વખત માથે આવશે ત્યારે મિત્રો વરસાદની શક્યતા છે. બાકી આગામી 24થી લઈને 48 કલાક સુધીની અંદર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બીજી એક સિસ્ટમ મિત્રો બની અને 26 તારીખની આસપાસ મિત્રો આવી રહી છે. અહીં તમે જોઈ શકો છો 26 તારીખની આસપાસવાળી સિસ્ટમ છે, જો એ ગુજરાત ઉપર આવશે તો ફરી એક વખત 26-27ની આસપાસ છે ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. બાકી તમામ વિસ્તારમાં વાવણી લાયક સારો વરસાદ પડવાનો છે આગામી 24થી લઈને 48 કલાક, જેની અંદર લગભગ 80% વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીમાંથી સતત સિસ્ટમો બનતી રહેશે અને ગુજરાત ઉપર આવતી રહેશે, તો વરસાદનો હવે મિત્રો રાઉન્ડ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડશે, કચ્છ ઉત્તર ગુજરાતની અંદર તેની ઓછી અસરે. હવે મિત્રો હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો અહીં તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતની અંદર જે ચોમાસું છે એનો મેપ છે એ તમે જોઈ શકો છો. મેપ છે એ તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ચોમાસું છે એ 16 તારીખે મિત્રો બેસી ગયું છે. અને અહીંયા તમે મિત્રો આ જોઈ શકો છો જે વરસાદને લઈને આગાહીના જે ગુજરાત હવામાન વિભાગના અત્યારના લેટેસ્ટ મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો 16 તારીખે સંપૂર્ણ ગુજરાતમાં, 17 તારીખે સંપૂર્ણ ગુજરાતમાં અને 18 તારીખે આમ તો જોવા જઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અને તેમજ મિત્રો ખાસ કરીને ઉત્તર મધ્ય ગુજરાતમાં. એટલે કે આ જે બ્લુ કલરનો મેપ છે એ પણ મિત્રો ખાસ કરીને ઓછો વરસાદ ન ગણો, આ વિસ્તારોની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડશે. આપણે જેમ વાત કરી કે 20 તારીખથી મિત્રો ધીમે ધીમે વરસાદની તીવ્રતા છે એ ઘટવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર વરસાદ ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો આગામી 48 કલાક ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. રેડ એલર્ટની વાત કરીએ તો ખાસ કરીને આજે રાત્રે આ રેડ એલર્ટવાળા વિસ્તારમાં ખૂબ જ વરસાદ ખાબકી શકે છે. અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, તાપી આની અંદર રેડ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં રાત્રે ખાબકી શકે છે. આ સિવાય ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભરૂચ, તાપી અને ડાંગની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. અતિ ભારે વરસાદ છે. આ સિવાય પોરબંદર, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા, કારણ કે જે સિસ્ટમ મિત્રો ફરી રહી છે તે મિત્રો દરિયાની અંદર છે અને દરિયાની અંદરથી મિત્રો ઉપરની તરફ આવી રહી છે, તો આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ છે. આ વિસ્તારમાં 5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. 17 તારીખે પણ મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો જુનાગઢ અને ગીર સોમનાથની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ જિલ્લામાં પણ ભારે વરસાદ પડી શકે છે. દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટેઉદેપુર, નર્મદા, તાપી, ડાંગની અંદર યલો એલર્ટ છે. તો આ જિલ્લાઓની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો 18 તારીખે પણ વરસાદની આગાહી છે. આપણે કીધું કે 18 તારીખ સુધી છે. 18 તારીખે દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટ છે, અતિ ભારે વરસાદની. આ સિવાય જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ આ વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે કે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. 19 તારીખથી મિત્રો તીવ્રતા ઘટી જશે. 19 તારીખથી માત્ર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ જોવા મળશે, જેમાં 20 તારીખે, 21 તારીખે અને 22 તારીખે ભારે વરસાદની કોઈ આગાહી નથી. ભારે વરસાદ મિત્રો 16, 17 અને 18 આ 3 દિવસ છે અને આ 3 દિવસની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર ખૂબ જ ભારે વરસાદ ખાબકી શકે છે. છતાં પણ મિત્રો કંઈ અપડેટ હશે તો સૌથી પહેલાં મળી રહેશે. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.